કે ચારે કોટે નદીઓ હેડશી, પણ હું મહારાજ કહેતો નથી.
સાચી વાત છે.
તમારી પુનાય, તમારી કરણી, જો ફરતો ફરતો રોમ તમારા ભાગમાં આવી ગયો તો આવી ગયો, તક કાઠું છે.
બેડા પાર થઈ ગયા.
આખું વર.
હા, આખું વાર.
એ પાવડીઓ પ્રભાતભાઈ,
પણ નહીં આપણે પણ આપણે વરસાદ નહીં.
પ્રભાત શિયાળામાં બોલે ને, સારા ભાગમાં બોલે ને, એ કવિ ના કહેવાય. ઉનાળામાં ખરા મારા ખેડૂતોની હરા ઊભી હોય, તમારા ઘરો પાક ઊભો હોય, કે તમારામાં શું કહેવાય લખમણ, કે કોઈ એવું બોલે તો કે કાળજી બો,
હમ.
એ તમારું લાખોમાં અનાજ બગડી જાય એ વખત બોલે. પણ આજ બોલે છે, એક અઠવાડિયાથી તે આવતો નથી. આજ મારા સંજોગો આયા છે, એ ચોમાસાની સિઝન આવે છે, આજ બોલે છે તે હજી પડતું નહીં.
ખરું મહારાજ.
ચોથી તારીખે બનાસકાંઠામાં વાવાઝોડું વરસાદ આવશે તો ના આવ્યો, પોદડું એ ના આવ્યું.
સાચું સાચું
પણ જો કદી ખરા પોહ મહિને બોલ્યો હોત તો સો ટકા ઘઉં તમારા પડી ગયો.
હા.
એ તમારામાં કહેવત છે કે કાળ જીવો બોલ્યો, એ કે કવિ બોલ્યો નથી.
હમ.
હાવ મારું દેવનું કહેવું છે કે મિસ્ત્રીઓ, કે કાળ જીવો બોલાને થયા વગર રહેતું નહીં. સંતની વાણી મેઠી હોય છે. કોકનું ભલું કરવા માટે બોલે એ તો ભલાઈ કહેવાય છે, પણ ભૂંડું કરવા માટે રોંજી ખરું કે નહીં?
ખરું.
તમારો કરોડો લાખોનો માલ પાણી જતો રહે, તમને ના હાલે સરકાર, ના હાલે તમારો ભાઈ, ના હાલે ખેતરની શેડાઈ વાળો, ના હાલે તમારો મજૂર નહીં લઈને જતો રહે.
હા, જતો રહે. કોઈ નહીં, બધું લઈને જાય અને તો એનું કોઈ ના કામ.
એ મિસ્ત્રીઓ શું કહેવાય? આ કહેવત છે ને, હા, તમે આ કહેવત છે ને કે જગતમાં આ ગયડાની આગળ બાફેલી કહેવત છે કે હારા કોમમાં હારા સમયે બોલે ને કાળે કાળે જીવો બોલે, અને ભમરાળો હોય બોલે કે જેનો રોધેલું બગાડી નાખે.
સાચી વાત છે.
પવરાજભાઈ, આ પુણ્ય સિવાય કોઈ નહીં, પુણ્ય સિવાય કોઈ નથી. દીવા કરો, હવન કરો, અગરબત્તી કરો, અઢવાણા પજે હેડો, ચોખા મત ખો, ટોપરું મત ખો, ઈરજી કોઈ નહીં. સારી ભાવના પુણ્ય છે તો આગળ તરશો, તો દીવોય ખરો, દીવો એના હાથે જ હેડશે. નકર તમારી ભાવના ખોટી છે ને તમે દીવા કરી કરી મરી જશો ને ભુવા ધોળા ધોળાને મરી જાઓ ને તો એ ભલું થવાનું નથી. પણ તમારી ભાવના દશરથ સારી હોવી જોઈએ. હા દશરથ, ભાવના સારી હોય તો ભગવાન ભેટવા આવે. ગોતતા હોય ને ગોતતા માસીનો મળી જાય મોમાનો.
એ મહારાજ, મેં તો થાય કે તાપનો.
એ
એ તો
સજ ના ઓણ તો.
કેન્સર આવ્યો.
ઓણ તો સજ નહીં.
કે મેં તારે તારે શું ઉજાગરો આખા દુનિયાનું કે.
તમે પલળશો ચમની પલળો, કોરા તો રહેવાના નથી, પણ મૂળોમાં પોણી ની અડે.
એવો તો આવશે એમ.
તમારે પોણી જુએ છે, લોભ.